અને જે મિત્રોને પચીસ મિનિટની અંદર પૂરું નહીં થતું એમને ખાસ ધ્યાન આપવાનું છે. તમારે દિવસમાં બે વખત રનિંગ કરવું પડે તો તમે રનિંગ કરો અને ખાસ રનિંગ કરતી વખતે તમારે શું ધ્યાન આપવાનું છે કે તમારે એક્સરસાઇઝ પણ વધારે કરવાની છે. તમારે જેટલી એક્સરસાઇઝ વધારે કરશો એટલો પણ તમને ફાયદો થશે. અને તમારે દોડતી વખતે શું કરવાનું છે, ડાયરેક્ટ તમારે એટલું બધું ફાસ્ટ દોડવાની જરૂર નથી. તમે એક ધીમે ધીમે દોડો, પહેલાં શરૂઆતમાં એકદમ બિલકુલ ધીમે ધીમે દોડો, પછી ધીમે ધીમે સ્પીડ વધારો, પછી ધીમે ધીમે લેવલ પકડો, બરાબર. પછી એક જ લેવલથી તમારે દોડવાનું છે, બરાબર. ઘડીક ફાસ્ટ દોડશો, ઘડીક સ્લો દોડશો તો તમને મજા ના આવે અને તમે થાકી જશો અને તમે પછી બહાર નીકળી જશો. તો તમારે એવું નથી કરવાનું, બરાબર. સૌથી પહેલાં તમારે એકદમ ધીમે ધીમે ચાલુ કરી અને એક લેવલથી રનિંગ કરવાનું છે. જેટલું મેક્સિમમ દોડાય એટલું તમારે ગ્રાઉન્ડ ઉપર ટકી રહેવાનું છે, બરાબર. ગ્રાઉન્ડ ઉપર ટકી રહેવા બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમારે પાંચ કિલોમીટર પૂરું કરવું હોય તો તમારે મેક્સિમમ પચીસ મિનિટ સુધી તમારે ટકી રહેવાનું છે. એટલે તમારે પ્રેક્ટિસ એવી કરવાની છે, પચીસ મિનિટ કરતાં પણ તમારે વધારે ગ્રાઉન્ડ ઉપર ટકી રહો એવી રીતે તમારે દોડવાનું.